જૂનાગઢના માળીયા હાટીનામાં શિક્ષકોએ જૂની પેન્શન યોજનાની માંગણી સાથે પેન ડાઉન કર્યું છે. રાષ્ટ્રીય સંયુક્ત મોરચો અને શૈક્ષણિક મહાસંઘ ગુજરાતના આદેશ અનુસાર maliyahatina તાલુકામાં શિક્ષકો દ્વારા વિવિધ પડતર પ્રશ્નો અને જૂની પેન્શન યોજનાને લઈ મતદાન યોજવામાં આવ્યું હતું. કુલ ચૌદ બૂથમાં શિક્ષકોનું મતદાન યોજવામાં આવ્યું હતું. આ મતદાનમાં છસો બાવન મતદારોથી કુલ છસો વીસ મતદારોએ મત કર્યું હતું. તો જો જૂની પેન્શન યોજનાની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તમામ શિક્ષકોએ ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને રાષ્ટ્રીય સંયુક્ત મોરચો દ્વારા જે મહામતદાનનો કાર્યક્રમ આપવામાં આવેલ, તેની અંદર તમામ શિક્ષક ભાઈઓ બહેનો, હેલ્થ વિભાગ, તાલુકા વિભાગ બધા સંપૂર્ણ રીતે જોડાયા હતા અને સવારમાં બહોળી સંખ્યામાં મતદાન કરેલ. અમારી મુખ્ય જે પડતર માંગણીઓના ઠરાવો બાકી છે એ ઠરાવ અને અમારી મુખ્ય ખાસ જે માંગણી છે કે અમને બધાને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવે, એ સરકારશ્રીને અમે લેખિતમાં આજે મતદાન રૂપે બહોળી સંખ્યામાં, એટલે કે બાણું ટકા જેટલું મતદાન કરી અને સરકારશ્રીને અમારો અવાજ પહોંચાડેલ છે. તો હવે પછી સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે જો અમારી આ પડતર માંગણીઓ અને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં નહીં આવે તો આગામી તારીખ નવ માર્ચના રોજ અમે ગાંધીનગર ખાતે બહોળી સંખ્યામાં તમામ શિક્ષકો અન્ય ડિપાર્ટમેન્ટ સાથે જોડાઈ અને ધરણા કાર્યક્રમ ઉપર બેસીશું અને જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે, અમને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં નહીં આવે, એનો ઠરાવ કરવામાં નહીં આવે, ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે ત્યાં ને ત્યાં જ બેસી રહીશું અને લડતના મંડાણ ગાંધી ચિંધ્યા માર્ગે કરીશું.